હજરત મોહમ્મદ પયગમ્બર સાહેબના 1500માં જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે મેગા મેડિકલ કેમ્પ યોજાયો. બહારપુરા સિપાઈ જમાત અને સિવિલ હોસ્પિટલ ધોરાજીના સહયોગથી યોજાયો મેગા મેડિકલ કેમ્પ. કેમ્પમાં વધુમાં વધુ દર્દીઓએ લીધો લાભ. ધોરાજી સિવિલ હોસ્પિટલના નિષ્ણાત ડોક્ટરોએ સેવા આપી હતી, જેમાં ઓર્થોપેડિક સર્જન, એમબી, આંખના સર્જન, દાંતના સર્જન, બાળ રોગ, બીપી તથા ડાયાબિટીસના નિષ્ણાંત હાજર રહી સેવા આપી હતી. એમાં દર્દીઓને સચોટ નિદાન કરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. રેન્જ ફોરેસ્ટ ઓફિસર નિહારિકાબેન પંડ્યા, સિવિલ હોસ્પિટલના અધ્યક્ષ ડોક્ટર જયેશ વસેટિયન અને રાઉન્ડ ફોરેસ્ટ ઓફિસર શબનમબેન બ્લોચે દીપ પ્રગટાવી અને કેમ્પને ખુલ્લો મૂક્યો હતો. કેમ્પને સફળ બનાવવા માટે સિપાઈ જમાત પ્રમુખ યુનુસભાઈ ચૌહાણ, હાજી ફૈઝલ ચૌહાણ, સિકંદરભાઈ સિપાઈ, શબ્બીરભાઈ સિપાઈ અને અબ્બાભાઈ ઝરીવાડા, બશીરભાઈ ભટ્ટી સહિતનાએ જહેમત ઉઠાવી હતી. પત્રકાર રાજુભાઈ બગડાની સાથે નરેશ પટણી, ડીજી ન્યૂઝ, ધોરાજી, રાજકોટ.
હું ડોક્ટર વસેટિયન, એસડીએચ ધોરાજી ખાતે અધિક્ષક તરીકે ફરજ બજાવું છું. સરકારશ્રીના સુંદર અભિગમ, લોકોને ઘર આંગણે જે સેવા મળે એવા ઉદ્દેશથી સરકારી હોસ્પિટલ ધોરાજી દ્વારા તેમજ બહારપુરા મુસ્લિમ સિપાહી જમાત અને ઈદ મિલાદના શુભ પ્રસંગે મુસ્લિમ બિરાદરો દ્વારા ધોરાજી સિપાહી જમાત બહારપુરાના સહયોગથી એક સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન જિલ્લાની હોલ ખાતે કરવામાં આવેલ છે. સદર કેમ્પમાં case registration, NCD, BP, diabetes, physician સેવાઓ, ઓર્થોપેડિક, ડેન્ટલ, આંખ વિભાગ, પીએમ જય, પીડિયાટ્રિક અને ગાયનેક તમામ સુવિધાઓ અમે આજે પૂરી પાડવાના છીએ. આંખ વિભાગમાં પર્ટિક્યુલરલી જે નજીકના નંબર હોય એના પર ચશ્મા અમે ફ્રી ઓફ આપવાના છીએ. આવા જે કેમ્પનું આયોજન છે, સરકારશ્રીએ હવે નિયમિત રીતે સરકારી હોસ્પિટલ ધોરાજી ખાતે વર્ગ 1ના તમામ તબીબોની જગ્યાઓ ભરાઈ ગયેલ છે, એટલે લોકોને એક સારી એક સેવાનો લાભ મળશે. જય હિન્દ, જય ભારત.